ભાદરવા જી આર ભગત હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવી સત્યનારાયણ દેવની કથા તથા વિશેષતમ ચાર જેટલી અન્ય આરાધના પૂજન. 1967થી સાવલી તાલુકાના જીઆર ભગત હાઈસ્કૂલ બાળકોને ભણાવવા માટે કાર્યરત છે અને શાળાનું જીઆર ભગત કેળવણી મંડળ પણ તેમાં અનોખો ભાગ ધરાવે છે. તેવામાં આજરોજ જીઆર ભગત હાઈસ્કૂલમાં શાળા પરિવારના શિક્ષકો તથા કેળવણી મંડળના તમામ સભ્યો દ્વારા શ્રી સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ શ્રાવણ માસની પૂર્ણાહુતિ થઈ તેથી મહાદેવ યજ્ઞ તથા ચાલી રહેલ ગણેશોત્સવ માટે ગણેશજીની પણ પૂજા અર્ચના કરવામાં આવી હતી. વિશેષ શાળા એટલે મા સરસ્વતીને કેમ ભૂલાય, એટલે મા સરસ્વતીની પણ વિશેષ પૂજા અર્ચના કરી સાથે સાથે દરેક કાર્યોમાં પ્રકૃતિ માતાને કારણે બધું સમાવિષ્ટ હોવાને કારણે મા પ્રકૃતિની પણ પૂજા અર્ચના કરવામાં આવી હતી. તથા આ કાર્યક્રમમાં આજ દિન સુધી શાળામાં પોતાના ગુરુ તરીકેની કારકિર્દી નિભાવી ચૂકેલા જીઆર ભગત શાળામાં નિવૃત્ત થયેલ શિક્ષકો પણ અહીં હાજર રહી ભાદરવા ગામની કેજીથી માંડી તમામ શાળાના વિદ્યાર્થીઓને સાથે રાખી પ્રસાદી સાથે ભોજન કરી વિદ્યાર્થીઓ માટે કંઈક અલગ ઉદાહરણ વ્યક્ત પૂરું પાડ્યું હતું.
આજ રોજ જીઆર ભગત હાઈસ્કૂલમાં શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા સંચાલિત જીઆર ભગત હાઈસ્કૂલમાં અમારા ક્લાર્ક એવા દેવેન્દ્રભાઈ ઠક્કર 31/10/2024ના રોજ રિટાયર થવા જઈ રહ્યા છે, ત્યારે ગણેશ મહોત્સવ હોવાથી આજ રોજ ગણેશજીની પૂજા આરાધના કરવામાં આવી, મા સરસ્વતીની પૂજા કરવામાં આવી, દેવાદિદેવ મહાદેવની પૂજા અને અર્ચન કરવામાં આવ્યું. તે નિમિત્તે યજ્ઞ કર્યો. ત્યારબાદ સત્યનારાયણ દેવ ભગવાનની કથા પણ આજરોજ કરવામાં આવી અને નાની જીઆર ભગત હાઈસ્કૂલ, મોટી જીઆર ભગત હાઈસ્કૂલના તમામ બાળકો, જે 750ની સંખ્યા છે, એ તમામ બાળકોને બટુક ભોજન રૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ જે જીઆર ભગત હાઈસ્કૂલમાંથી શિક્ષકો હતા, જે 70ની સાલમાં હતા, 80ની સાલમાં હતા, 90ના દાયકામાં હતા, એવા શિક્ષકશ્રીઓ જે અહીંયાથી ભાદરવાથી જ રિટાયર થઈને ગયેલા, એવા શિક્ષકશ્રીઓને પણ બોલાવવામાં આ તબક્કે બોલાવીને યાદ કરીને તેઓને પણ આજના તબક્કે હાજર રાખ્યા. તેમાં ભૂતપૂર્વ પ્રિન્સિપાલશ્રીઓ પણ હતા અને તેઓ એકબીજાને મળીને આજે ખૂબ ખૂબ આનંદ અને ઉત્સાહથી આજરોજ જે યજ્ઞ કરવામાં આવ્યો, યજ્ઞનો ઉત્સવ ધામધૂમથી કરવામાં આવ્યો, સત્યનારાયણ દેવની ભગવાનની કથા ધામધૂમથી કરવામાં આવી અને અમે શાળા પરિવાર અને શાળા મંડળ વતી જેઓ દેવેન્દ્રભાઈ ઠક્કર 31/10/2024ના રોજ રિટાયર થવા જઈ રહ્યા છે, ત્યારે તેઓને આગામી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. એમને તંદુરસ્તી ખૂબ સારી રહે, લાંબુ આયુષ્ય રહે એવી અમે દેવાદિદેવ મહાદેવ ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ છીએ આજના તબક્કે.
અને જે આજનું બધું ભોજનનું આયોજન કરવામાં, બાળકોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી અને યજ્ઞ કરવામાં આવી તે બદલ એમનું કારોબારીના સભ્યોશ્રીઓ, પ્રમુખશ્રી તથા શાળા પરિવાર દેવેન્દ્રભાઈ ઠક્કરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, એમનો ધન્યવાદ કરીએ છીએ કે તેઓએ ભાદરવામાં અવિરત સેવા જે 40 વર્ષ આપી, તેઓનો પણ દિલના અંતરપૂર્વક અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રાણા, શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવાના સેક્રેટરી.